શ્રી ડંકી પ્રા શાળા આદિત્યાણામાં આપનું હાર્દિક સ્વાગત છે. જીવનમાં ઘણીવાર આપણે જેવડી પ્રોબ્લેમ માનીએ છીએ એવડી મોટી હોતી નથી, એવું સમજાવતો બાળકોનો એક નાનકડો વિડીયો સંપૂર્ણ જોવા વિનંતી.
શાબાશ, શાબાશ, શાબાશ. હાલો, કૂદીને સાઈડમાં. શાબાશ, શાબાશ. હાલો, શાબાશ, શાબાશ. Very good, very good, very good. અરે વાહ, શાબાશ. સાઈડમાં, પછી સાઈડમાં રહીએ. શાબાશ, શાબાશ, શાબાશ. સાઈડમાં આવી જાઓ. શાબાશ. હાલો, રેડી. હાલો ભાઈ, શાબાશ. હાલો, બરોબર છે, બરોબર છે. વેરી ગુડ, વેરી ગુડ. વાહ વાહ, શાબાશ. Very good, very good, good, good. હવે તમને યાદ રહી ગયું છે કે કેટલું અંતર છે, એ પ્રમાણે તમારે જજમેન્ટ લઈને તમારે કૂદવાનું છે, બરોબર? એક મિનિટ, તમારે કૂદકો મારવાનો છે. હું યસ કહું, તમારે કૂદકો મારવાનો છે, બરોબર? આંખે પાટા છે. ચાલો, તૈયાર છે બધા? રેડી? ઓકે, હાલો, ઊભી રે ગાડી. હાલ કર. યસ, આવ, આગળ આવ. વેરી ગુડ, આગળ આવ. માર કૂદકો. યસ, માર કૂદકો. આગળ માર. હાલો મધુ, યસ, શાબાશ. હાલો, આગળ આવ, આગળ આવ, થોડીક આગળ આવ, આગળ આવ. હજી આવ. હવે માર, માર. રેડી. હજી આગળ આવ. રેડી. માર કૂદકો. આગળ આવ. માર કૂદકો. માર, માર, માર. હા, માર. ઓકે, ઊભી રહેજે, ઊભી રહેજે. સાઈડમાં આવી જાઓ તમે, સાઈડમાં બોલો માં આગળ. હવે ઊભી રહો. માર કૂદકો, માર કૂદકો. હા હા, વેરી ગુડ. યસ, હાલો, માર કૂદકો. આગળ આવ છોકરી, આગળ આવ. યસ, હવે માર કૂદકો. માર, માર, માર કૂદકો. બીમા, બીમા, ડરમાં. એમને એમને ટપી જા, એમને ટપી જા, પગેથી હાલીને હાલીને ટપી જા. હા, બસ, રેડી. હાલ, કૂદકો માર. હાલ, બસ બસ, ઊભી રે, ઊભી રે. હવે માર કૂદકો. હાલ, હા, બસ, માર. હાલ, ટપી જા, એમને ટપી જા, એમને પગે ટપી જા. બસ, હા, રેડી. માર કૂદકો છોકરી, માર, માર, માર કૂદકો. હાલ, માર કૂદકો. વેરી ગુડ. હાલો, માર કૂદકો. વેરી ગુડ, શાબાશ, શાબાશ, શાબાશ. વેરી ગુડ. જો, તમને પહેલી વખત મેં તમને એમને એમ કૂદકો મરાવ્યો અને બીજી વખત આંખે પાટા બંધ મનાવ્યો મરાવ્યો, પણ આંખે પાટા બાંધેલા દોરી મેં લઈ લીધી હતી. શું કામ લઈ લીધી હતી? કે તમને ખબર નથી, તમે કૂદકો માર્યો આમ આવી રીતે, બરોબર? જીવનમાં પણ આવું થતું હોય. જીવનમાં ઘણીવાર આપણે ખબર ન હોય કે ક્યાં કૂદકા મારવા અને ક્યાં ન મારવા. જીવનમાં ઘણીવાર પ્રોબ્લેમો આપણી પાસે હોય નહીં, પણ આપણે ખોટા ખોટા પ્રોબ્લેમ ઊભી કરી લઈએ છીએ. આપણે ઘણી વાર કોઈ ભણવાનો કોઈ વિષય એવો અઘરો આપણે એવું માની લઈએ છીએ, પણ ખરેખર એવો અઘરો હોતો નથી. એટલે આમાંથી તમને એ બધી શીખવા મળી છે. એટલે જ્ઞાન સાથે ગમત મેળવ્યું. રમવાની મજા આવી કે ના આવી? બધાને રમવાની મજા આવી? Very good. તો બધા એકવાર પાછા જોરદાર. સરસ.